જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આસો માસના શુક્લ પક્ષની દસમની તિથિ એ dussehra તરીકે એટલે કે vijaya dashami તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસે પૂજા અને રાવણ દહનનો શુભ સમય અને મહત્ત્વ શું છે તેની આજે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી જોડાવા વિનંતી છે. મિત્રો, સનાતન ધર્મનો મુખ્ય તહેવાર dussehra vijaya dashami દર વર્ષે આસો મહિનાના શુક્લ પક્ષની દશમીની તિથિએ ઉજવાય છે. આ તહેવાર દુષ્ટતા પર સારાના વિજયનું પ્રતીક છે. આ પવિત્ર દિવસે ભગવાન શ્રીરામે અહંકારના પ્રતીક એવા રાવણનો વધ કર્યો હતો, તેમજ દેવી દુર્ગાએ મહિષાસુર રાક્ષસનો સંહાર કરી ધર્મની રક્ષા કરી હતી. આ વિડીયોમાં dussehra 2025માં ક્યારે છે અને તેના શુભ મુહૂર્ત વિશેની વાત કરવાની છે. મિત્રો, dussehraના શુભ મુહૂર્ત અને મહત્ત્વ વિશે વિગતવાર માહિતી જાણીએ તો હિન્દુ કેલેન્ડર મુજબ આસો મહિનાના શુક્લ પક્ષની દશમીની તિથિ તારીખ 1 ઓક્ટોબર બુધવાર 2025ના રોજ સાંજે 7:01 શરૂ થાય છે અને બીજે દિવસે 2 ઓક્ટોબર અને ગુરુવારે સાંજે 7:10 કલાકે સમાપ્ત થાય છે. ઉદયાતિથિ અનુસાર dussehra 2 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, શ્રીરામ પૂજા મુહૂર્તની વાત કરીએ તો dussehraના દિવસે શ્રીરામની પૂજાનો સમય સવારે 11:46થી બપોરે 12:34 સુધીનો રહે છે, જે અભિજીત મુહૂર્ત છે. ભગવાન શ્રીરામ અને માતા સીતાની પૂજા વિજય મુહૂર્ત અને બપોર દરમિયાન પણ કરી શકાય છે. મિત્રો, dussehraના દિવસે શસ્ત્ર પૂજન કરવાનું પણ શાસ્ત્રોમાં મહત્ત્વ છે. dussehra 2 ઓક્ટોબરના દિવસે શસ્ત્ર પૂજન માટે બે મુખ્ય શુભ સમય છે. પહેલો સમય બપોરનો સમય છે, જે બપોરે 1:21થી 3:44 સુધી રહેવાનું છે. આ સમય દરમિયાન dussehraનું દાન કરવું પણ અત્યંત શુભ માનવામાં આવે છે. અને બીજો વિજય મુહૂર્તનો સમય છે 2 ઓક્ટોબરના બપોરે 2:09થી 2:56 સુધીનો. આ સમય શસ્ત્ર પૂજા અને કોઈપણ નવા કાર્યની શરૂઆત માટે શુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન કરવામાં આવેલા કાર્ય એ શાશ્વત પરિણામો આપે છે. મિત્રો, dussehra 2025માં રાવણ દહનના મુહૂર્તના સમયની વાત કરીએ તો રાવણ દહનનો સમય હંમેશા પ્રદોષ ગાળા દરમિયાન કરવામાં આવે છે, કારણ કે રાવણ ભગવાન શિવનો મહાન ભક્ત હતો અને પ્રદોષકાળ શિવનો પ્રિય સમય છે. આવી સ્થિતિમાં 2 ઓક્ટોબરના રોજ સૂર્યાસ્ત પછી સાંજે 6:05 વાગે ઘરના આંગણામાં મેદાનમાં રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવશે. મિત્રો, dussehraનો દિવસ એ પોતે જ અબુજ મુહૂર્ત છે. તેનું મહત્ત્વ પણ વિશેષ પ્રકારનું છે. આનો અર્થ એ છે કે વર્ષના સૌથી શુભ દિવસોમાંનો એક દિવસ એ dussehra છે, જેના પર કોઈ પણ મુહૂર્તની સલાહ લીધા વિના કોઈ પણ શુભ કાર્ય શરૂ કરી શકાય છે.
આ દિવસે ભગવાન શ્રીરામ અને દેવી દુર્ગાની પૂજા કરવાથી દુશ્મનો પર વિજય મળે છે. દશેરાની પૂજા જીવનમાં આવતા અવરોધોને દૂર કરે છે અને દરેક પ્રયાસમાં સફળતા આપે છે. આ દિવસે શમી વૃક્ષની પૂજા કરવાથી શનિ દોષમાં રાહત મળે છે અને ઘરમાં ધન અને સમૃદ્ધિ આવે છે. નાણાકીય મુશ્કેલીઓ દૂર થાય છે અને કારકિર્દીમાં પ્રગતિ થાય છે. મિત્રો, દશેરા પર યોગ અને નક્ષત્રોનું પણ સંયોજન જાણીએ તો વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે દશેરાના દિવસે રવિ યોગ પ્રબળ રહેવાનો છે, જે સકારાત્મક ઉર્જા લાવે છે. વધુમાં સુકર્મ યોગ 12:34થી 11:28 સુધી રહેવાનો છે. ત્યારબાદ ધૃતિ યોગ આવે છે. દશમીની તિથિને ખાસ કરીને શુભ માનવામાં આવે છે, જે ચોક્કસ સમયની ચિંતા કર્યા વિના બધા શુભ કાર્ય કરવા દે છે. આ દિવસે નવા સાહસ, વ્યવસાય, મિલકત કે વાહનો ખરીદવા શુભ માનવામાં આવે છે. મિત્રો, દશેરાને દિવસે કરવાની પૂજા વિધિ વિશે જાણીએ તો દશેરાને દિવસે વહેલી સવારે સ્નાન કરી ઘરને શુદ્ધ કરી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં પૂજા સ્થળ તૈયાર કરી ગંગાજળ છાંટી તેને શુદ્ધ કરવું જોઈએ. દેવી અપરાજિતાનું સ્મરણ કરી અષ્ટદળ એટલે કે 8 ફૂલોની માળા બનાવી ભગવાન રામ અને હનુમાનજીની પૂજા કરવી જોઈએ. આ દિવસે રામાયણ, સુંદરકાંડ, હનુમાન ચાલીસાનો પાઠ કરવાનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે શસ્ત્ર પૂજા પણ થાય છે. તલવાર, વાહન, પુસ્તકો અને ઓજારોની પણ પૂજા થાય છે. પૂજા પછી આરતી કરી પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. સાંજે રાવણ, મેઘનાદ અને કુંભકર્ણના પૂતળાઓનું દહન કરી દુષ્ટતા પર સારાના વિજયનું પ્રતીક જોવામાં આવે છે. દશેરાનું ધાર્મિક મહત્ત્વ જાણીએ તો પૂર્વ ભારતમાં દશેરાને durga પૂજા અને Durga visrjan તરીકે ઉજવવામાં આવે છે, જ્યારે ઉત્તર ભારતમાં રામલીલા, રાવણ દહન ઉજવવામાં આવે છે. આ તહેવાર ફક્ત ધાર્મિક ઉજવણી નથી, પરંતુ સમાજમાં દુષ્ટતાનો નાશ કરવા અને સારાપણાને પ્રોત્સાહન આપવાનો સંદેશ આપે છે. દશેરાને આપણે આપણા અહંકાર, ક્રોધ, આળસ અને અસત્યનો ત્યાગ કરીને ન્યાય, સત્ય અને હિંમતને સ્વીકારવાની પ્રેરણા આપે તેવો તહેવાર છે. દશેરા ફક્ત એક તહેવાર નથી, જીવનની નવી શરૂઆત, સકારાત્મક વિચારસરણી અને ન્યાયની ભાવનાને મજબૂત બનાવવાનો તહેવાર છે. મિત્રો, 2 ઓક્ટોબરના દિવસે દશેરા હોવાથી Durga visrjan, કળશ વિસર્જન, ગરબા વિસર્જન પણ કરવામાં આવશે. એવું માનવામાં આવે છે કે જેમ નવરાત્રિના પહેલા દિવસે કળશની, ગરબાની સ્થાપના વિધિપૂર્વક થાય છે, એ જ રીતે તેનું વિસર્જન વિધિપૂર્વક કરવું જોઈએ. કળશનું વિસર્જન કેવી રીતે કરવું તે જાણીએ તો મિત્રો, દશમીની તિથિની શરૂઆત 1 ઓક્ટોબરના રોજ સાંજે 7 કલાકે થાય છે અને 2 ઓક્ટોબરના રોજ એ સાંજે પૂર્ણ થાય છે. મિત્રો, આવી સ્થિતિમાં 2 ઓક્ટોબરના રોજ dussehra ઉજવવામાં આવશે અને સાથે સાથે Durga visrjan, કળશ વિસર્જન પણ કરવામાં આવશે અને ત્યારબાદ ગરબા વિસર્જન પણ થશે. કળશ વિસર્જન કરતાં પહેલાં કળશ પર મૂકેલા નાળિયેરને કાઢી પ્રસાદ તરીકે વહેંચી કળશનું પાણી આખા ઘરમાં આંબાના પાનથી છંટકાવ કરી પાણી દ્વારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવી જોઈએ, જે શુભ પરિણામ આપે છે. ત્યારબાદ આ પાણી પીપળાના મૂળમાં રેડી માટીના કળશને નદી કે અન્ય સ્વચ્છ વહેતા પાણીમાં વિસર્જિત કરવાનું. જો કળશની અંદર લવિંગ, સોપારી, કમર, કાકડી જેવી વસ્તુ હોય તો તેનું પણ પાણીમાં વિસર્જન કરવું. કળશ વિસર્જન દરમિયાન તેનો મંત્ર પણ બોલવામાં આવે છે, તો મંત્રનો જાપ કરીએ. આવાહનમ ન જાનામી ન જાનામી વિસારમ પૂજન ચૈવ ન જાનામી સમાક્ષવૌ પરમેશ્વર. આ પછી કળશનું વિસર્જન કરતી વખતે આ મંત્રનો જાપ કરો. ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સવસ્થાન પરમેશ્વરી પૂજારાધન કલે ચ પુનર્ગમ્ય ચ. ત્યારબાદ અખંડ જ્યોતિ જો આપણી ઘરે હોય તો તેનું પણ આજના દિવસે સમાપન કરવું. તેને બુઝાવવાનો પ્રયાસ કરવો નહીં, કારણ કે તે અશુભ મનાય છે. પૂર્ણ થયા પછી વાટ કાઢીને બાજુ પર રાખી બાકીના તેલનો ઉપયોગ આગામી પૂજા અથવા હવનમાં કરી શકાય છે, કારણ કે આ તેલ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તો મિત્રો, આ હતી દશેરાને દિવસે કરવાની કળશ વિધિ, ગરબા વિસર્જન અને દશેરાના શુભ મુહૂર્ત અને મહત્ત્વની વાત. મિત્રો, વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપ સૌને દશેરાની શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી રામ, જય માતાજી. મને સાંભળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે. ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી.